રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કર્ણાવતી મહાનગર દ્વારા વરિષ્ઠ પ્રચારક માનનીય શ્રી મધુભાઈ કુલકર્ણીને શ્રદ્ધાસુમન અર્પિત કરતા શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કર્ણાવતી મહાનગર દ્વારા વરિષ્ઠ પ્રચારક માનનીય શ્રી મધુભાઈ કુલકર્ણીને શ્રદ્ધાસુમન અર્પિત કરવા શ્રદ્ધાંજલિ સભાનું આયોજન શહેરના ટાગોર હોલ ખાતે કરવામાં આવ્યું. તેમનું 18 સપ્ટેમ્બર 2025ના રોજ નિધન થયું. તેમણે દેહદાન કરવાનો સંકલ્પ લીધો. તેમની અંતિમ ઈચ્છા મુજબ તેમના પાર્થિવ દેહદાન કરવામાં આવ્યું. માનનીય મધુભાઈ કુલકર્ણી 1984થી 1996 સુધી ગુજરાતના પ્રાંત પ્રચારક તરીકે રહ્યા. શ્રી મધુભાઈનો સંઘ પ્રવેશ 1942માં થયો અને તેઓ 1962થી પ્રચારક તરીકે કાર્યરત હતા. આ અવસરે માનનીય મધુભાઈ કુલકર્ણીને શ્રદ્ધાંજલિ આપતા શ્રી સુનિલભાઈ મહેતાએ, અખિલ ભારતીય બૌદ્ધિક પ્રમુખ, કહ્યું કે મધુભાઈ કુલકર્ણી કાર્યકર્તાની રુચિ સહજ વાર્તાલાપમાં જાણી લેતા અને રુચિ મુજબ કાર્ય સાથે જોડાતા. તેઓ કાર્યકર્તાને સહજતાથી પિકઅપ, પુલઅપ અને પિનઅપ કરતા. સ્વર્ગીય મધુભાઈ સ્વયંસેવકોની માનસિકતા તૈયાર કરવા માટે સરળતાથી વાત કરી તૈયાર કરતા હતા. આજની શ્રદ્ધાંજલિ સભામાં વિશ્વ હિન્દુ પરિષદ તરફથી શ્રી અશ્વિનભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટીથી પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, વરિષ્ઠ પ્રચારક શ્રી પ્રવીણભાઈ ઓતિયા, રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગના ચેરમેન શ્રી કિશોરભાઈ મકવાણા, ભારત વિકાસ પરિષદથી શ્રી વલ્લભભાઈ રામાણી, ભાવનગર યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ શ્રી શૈલેષભાઈ ઝાલા, રાષ્ટ્ર સેવિકા સમિતિ, સાધના સાપ્તાહિક, વિશ્વ સંવાદ કેન્દ્ર સહિત અનેક સંસ્થાઓ અને મહાનુભાવો સ્વર્ગીય મધુભાઈ કુલકર્ણીને શ્રદ્ધાંજલિ અર્પિત કરી. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.